હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા વટાણાની કચોરી. અને આ કચોરી આજે આપણે બનાવીશું ઘઉંના લોટની. ઘઉંના લોટની કચોરી પણ ખૂબ જ ખસ્તા અને સરસ ફૂલેલી થશે. તો ચલો આપણે કચોરી બનાવવાની શરૂઆત કરીએ. એના માટે મેં પહેલાં એક કપ વટાણા બાફવા મૂકી દીધા છે અને એક કથરોટમાં આપણે બે કપ ઘઉંનો લોટ ચાળી લઈશું અને વન ફોર્થ કપ સોજી ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈશું. મીઠાને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે ત્રણ ટેબલ સ્પૂન અંદર તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા પછી આપણે એને સારી રીતે હલાવી લઈશું અને લોટના કણે કણમાં તેલ આવી જાય તે રીતે મિક્સ કરવું. ત્યારબાદ આપણે તેનો લોટ બાંધી દઈશું. આ લોટ આપણે રોટલી જેટલો નરમ બાંધવાનો છે, બહુ કઠણ લોટ બાંધવાનો નથી. આ રીતે હવે ઢીલો લોટ બાંધવાનો છે. હવે આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ એક મિક્સર જારમાં આદુ મરચાં, ધાણા, થોડીક વરિયાળી, આખા કાળા મરી, જીરું અને લીલી કોથમીર ઉમેરી અને એને ક્રશ કરી લઈશું. આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એ જ જારમાં આપણે જે વટાણા બાફ્યા છે એને અધકચરા ક્રશ કરી લઈશું. હવે આપણે એક કઢાઈમાં તેલ ઉમેરીશું, પછી એમાં હિંગ અને ડુંગળી ઉમેરીશું. ડુંગળીને આપણે સારી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે જે મસાલો તૈયાર કર્યો છે એ ઉમેરીશું અને મસાલાને પણ સાંતળી લઈશું. હવે આપણે જે વટાણા ક્રશ કર્યા છે એ ઉમેરીશું અને એને હલાવી લઈશું, જેથી મસાલો નીચે ચોંટી ના જાય. ત્યારબાદ આપણે બે બટેકા ઉમેરીશું, જે મેં બાફી લીધા છે પહેલેથી. પછી એમાં હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું, ગરમ મસાલો, આમચૂર પાવડર અને ખાંડ ઉમેરીશું. પછી આ બધા મસાલાને આપણે સારી રીતે હલાવી લઈશું. ગેસ તમારે ધીમો જ રાખવો, જેથી મસાલો નીચે ચોંટી ના જાય. બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે.
હવે આને આપણે એક થાળીમાં કાઢીને દસ મિનિટ માટે રહેવા દઈશું, જેથી આ મિશ્રણ ઠંડુ થઈ જાય. ઠંડા થયા પછી એને આપણે નાના નાના ગોળા વાળી લઈશું. ત્યારબાદ આપણે જે લોટ બાંધ્યો હતો એના આવી રીતે લોયા કરી લઈશું. આવી રીતે લોયા કરવાથી અંદર ક્રેક નથી પડતી. ત્યારબાદ આપણે આને નાની પૂરી જેવું હાથેથી કરી લઈશું. પછી અંદર એ મસાલાનો બોલ મૂકી અને આ રીતે આપણે કચોરી તૈયાર કરશું. લોટ ઢીલો હશે એટલે આસાનીથી આપણી કચોરી વળશે. પછી આ રીતે ગુંડલાની જેમ દબાવી અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરવું એટલે આપણી સરસ કચોરી તૈયાર થશે. આ રીતે આપણે બધી કચોરી તૈયાર કરી લીધી છે અને હવે આપણે એને ધીમા તાપે તળીશું. તેલ તમારે વધારે ગરમ નથી કરવાનું, થોડુંક ગરમ થાય આ રીતે થોડા થોડા બબલ્સ આવે તેટલું જ ગરમ કરવાનું અને ધીમા તાપે જ તમારે થવા દેવાની. અને છેલ્લે મેં થોડો ગેસ ફૂલ કર્યો હતો, કેમ કે એનો કલર સારો આવે. તો તૈયાર છે આપણી લીલા વટાણાની કચોરી. તમે જોઈ શકો છો કે કેવી સરસ ફૂલી છે. હવે આપણે એની ચાટ બનાવીશું. તો કચોરીના પીસ કરી અને ઉપર મેં લસણની લાલ ચટણી ઉમેરીશું. પછી એની ઉપર આમલીની ચટણી ઉમેરીશું. તમે ઉપર દહીં પણ નાખી શકો છો. ત્યારબાદ ઉપર ડુંગળી નાખીશું અને છેલ્લે ઝીણી સેવ ઉમેરીશું. તો તૈયાર છે આપણી લીલા વટાણાની કચોરી ચાટ. તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ આ કચોરી એકવાર ચોક્કસથી બનાવજો. Thank you.